નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીમાં મોહરમ જુલુસ દરમિયાન PI ગરચર સાહેબનું સન્માન, સમાજ અને પોલીસ વચ્ચે સુમેળભર્યા સંબંધોનું ઉત્તમ ઉદાહરણ. ધોરાજી, રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં મોહરમ પવિત્ર જુલુસ દરમિયાન ધોરાજી સિટી PI ગરચર સાહેબનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું, જે સમાજ અને પોલીસ વચ્ચેના સુમેળભર્યા સંબંધોનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ધોરાજી સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીનભાઈ નાલબંધની આગેવાની હેઠળ પત્રકાર ફિરોજભાઈ જુનેજા, અનવરશાહ બાપુ રફાઈ, મકબૂલભાઈ ગરાણા, સબીરભાઈ ગરાણા તેમજ અન્ય અગ્રણી આગેવાનો દ્વારા PI ગરચર સાહેબને હારતોરા અને પુષ્પગુચ્છ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન કાર્યક્રમ દરમિયાન સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીનભાઈ નાલબંધે PI ગરચર સાહેબની શહેરની કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તથા મોહરમ પર્વ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જાળવવામાં આવેલી ઉત્કૃષ્ટ કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે PI ગરચર સાહેબના નેતૃત્વ હેઠળ પોલીસે સમાજ સાથે સુમેળ સાધીને ઉત્તમ કામગીરી કરી છે, જેનાથી તહેવારો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ શક્યા છે. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ પોલીસ તંત્રના પ્રયાસોને બિરદાવ્યા હતા અને ભવિષ્યમાં પણ આવા સહકાર અને સમન્વય જળવાઈ રહે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સન્માન સમારોહ ધોરાજીમાં કોમી એકતા અને પરસ્પર સહયોગના વાતાવરણને વધુ મજબૂત બનાવે છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી. આ સન્માન સમારોહ ધોરાજીમાં કોમી એકતા અને પરસ્પર સહયોગના વાતાવરણને વધુ મજબૂત બનાવે છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.